ગામ બાજુ આવ્યા હતા કે મારે ગુજ્જુભાઈનો કોન્ટેક્ટ કર્યો, કારણ કે આ વિસ્તારમાં તો ગુજ્જુભાઈ કીધું કે કોઈ આવતું નહીં એટલે તમે આવો એટલે.
કે હું તો તમને કે આટલી ભર લઈ પહોંચ્યા ને કોઈ ભાઈ આવ્યું નથી આજ.
ના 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 વડીલ છો તમે. ના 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 સેવા કરવી જોઈએ, જેમ કે દરેકને એ મોકો મળતો નથી સેવા કરવાનો.
અને તંત્રને પણ એક રિક્વેસ્ટ છે કે આવા લોકોની નોંધ લે.
જોયું ને એમની વેદના, એટલે એટલે હું તરત તેમ ત્યાંથી નીકળ્યો.
તમને પણ હમ
બહુ ખરાબ છે, ઘર પડી ગયા છે, ખાવાનું નહીં, બધી બહુ તકલીફ, લોકોને બહુ તકલીફ છે.
કરી રહ્યા છીએ અને બધા આવે છે, બહારથી આવે છે સેવા માટે.
સરહદી વિસ્તાર સુઈગામ તાલુકામાં જે જે વરસાદ પડ્યો ને ક્યાંક ને ક્યાંક લોકોને ભારે નુકસાન થયું છે. ત્યારે અહીંયા સુઈગામ વિસ્તારના જે લોકોના ઘર છે અહીંયા પણ મોટું નુકસાન જોવા મળે છે, તેમજ લોકોને ઘરવખરી પણ અહીંયા અત્યારે સંપૂર્ણપણે નષ્ટ પામે છે. ત્યારે જે એક લોકગાયક અને એક કોમેડી સ્ટાર જે ગુજુ લવગુરુ છે અને ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર તેમના ભાઈઓ સાથે અહીંયા આવી પહોંચ્યા છે અને આજે અહીંયા લોકોની મુલાકાત લઈ અને લોકોને અત્યારે કીટોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અર્જુનભાઈ આપણી સાથે છે. શું કહેશો અર્જુનભાઈ, આજે અહીંયા
અહીંયા તકલીફ બહુ છે એટલે આજે અમે આ સુઈગામ બાજુ આવ્યા હતા કે મારે ગુજ્જુભાઈનો કોન્ટેક્ટ કર્યો, કારણ કે આ વિસ્તારમાં તો ગુજ્જુભાઈ કીધું કે કોઈ આવતું નહીં એટલે તમે આવો, એટલે ગુજ્જુભાઈએ મારે રસ્તો બતાવ્યો અને મેં ગુજ્જુભાઈની પાસે પાસે બધા સાથે ભાઈઓ મળીને, બધા અમારા ગ્રુપ સર્કલ મળીને જે બને ફૂલ નહીં તો ફૂલની પોખડી જે અમારાથી જે સેવા થાય એ આપવા આવીએ છીએ. એ તો આવવું જ પડે, જરૂર પડે છે. આપણે આપણે કોઈની મદદ કરીએ તો કોઈ મદદ કરીએ.
માહિતી તમને ક્યારે થોડાક જો કે લેટ થયા છે પણ અત્યારે મોડા.
હા, લેટ થયા પણ અમને થોડો અમને બધું અમારું કામકાજ હતું એટલે થોડા ફ્રી થઈને આવી ગયા.
શું લાગે છે અહીંયાની પરિસ્થિતિ જોઈને તમને?
બહુ પરિસ્થિતિ બહુ ખરાબ છે, ઘર પડી ગયા છે, ખાવાનું નહીં, બધી બહુ તકલીફ, લોકોને બહુ તકલીફ છે.
નોંધ લેવી જોઈએ.
આજે તમે કેટલા લોકો આવ્યા છે?
અમે ખાસા કમસે કમ ત્રણ ચાર ગાડીઓ લઈને આવ્યા, જે અમારું સર્કલ છે બધા સાથે મળી અમે અમારા ભાઈઓ સાથે ગુજુભાઈનો કોન્ટેક્ટ કરીને આ વિસ્તારમાં બધાને જે તકલીફ હતી તો આજે આવી જઈએ.
કેટલી કીટોનું વિતરણ કરશો?
અમે કમસે કમ પચાસ કીટો જેવી લાવી છે.
પચાસ કીટ.
હા, પચાસ કીટો લાવી.
જી ગબ્બરભાઈ, શું કહેશો, સ્થળ ઉપર આપણે પહોંચી ગયા, અહીંયા લોકોના ઘર જોયા તમે, અહીંયા તકલીફ જોઈ, શું લાગે છે તમને?
પચાસ લાયા છે. મારો કહેવાનો એટલો કે જે જેની જવાબદારી આવે ને એને એક સેવા કરવાનો મોકો આલ્યો છે કુદરતે. દિલથી સેવા કરવી જોઈએ, જેમ કે દરેકને એ મોકો મળતો નથી સેવા કરવાનો. જે રીતે સત્તા રીતે મળ્યો હોય, સરપંચ રીતે મળ્યો હોય, કે એમએલએ રીતે હોય, કે જે રીતે હોય, પણ એમ એક હીરા એક નસીબદાર છે કે લોકોને સેવા કરવાનો એમને એક મોકો મળ્યો છે.
આજે એક દ્રશ્ય પણ બીજું એક જોયું અને મારા એક માજી તમારી સામે રડી રહ્યા હતા અને તેઓની વેદના ઠાલવી રહ્યા હતા.
એટલે હું એ જોયું ને એમની વેદના, એટલે એટલે હું તરત તેમ ત્યાંથી નીકળ્યો.
તમને પણ હમ તમારી આંખો પણ એ તમને
હા, એટલે એમ કે લોકોનું દુઃખ તો જો આમાં શું, જેને દુઃખ જોયેલું હોય ને એમને ખબર પડે. અને જે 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 સરકારને જેને જે પદ મળ્યું છે ને એ બધા નસીબદાર છે, એમને ખાલી દિલથી સેવા કરવી જોઈએ લોકોની. બસ એ તો આ જોયું એ પ્રમાણે તો એમને જાગવું જોઈએ, ફૂલ જાગવાની જરૂર છે.
એ ચોક્કસ. તો
જેમ કે લોક માણસોથી વધારે તો કોઈ છે નહીં જીવનમાં. એ
ગબ્બરભાઈ ની આયા છે ચંદુલાલ.
ગબ્બરભાઈ સિવાય કોઈ નહીં.
ના, કોઈ નહીં. ધન્યવાદ કર્યા હું તો તમને સાંભળ્યો કે આટલી ભર લઈ પહોંચ્યા, નકર કોઈ ભાઈ આવ્યું નથી આજ દિવસ સુધી.
ના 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 વડીલ છો તમે. ના ના ના
ગબ્બરભાઈ સિવાય અહીંયા કોઈ આવે જ નથી.
ના, મેં
ના, કોઈ હમણાં કોઈ આ દશકરામાં કોઈ આવ્યું નથી,
તમારી મુલાકાત લેવા, સમાચાર લેવા માટે કોઈ જ નહીં.
કોઈ નહીં.
તમે છે ને, તમે અમે તો બરાબર આયા, પણ તમને લાયા, અમને હોય લાયા છે ગુજ્જુભાઈ તમારા વિસ્તારમાંથી, બરાબર?
હા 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 બરાબર.
જેમ કે એમને મેં કીધું કે જેને જરૂરિયાત છે ને એમનો જ કોન્ટેક્ટ કરાવજો.
હા, બરાબર.
એટલે ગુજ્જુભાઈનો ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ હું
અને
ભાઈ જાજો આપણે કોઈ જો
તો તમારો ખૂબ આભાર છે તમારા.
જે ગુજુ લોંગુરુ પણ અહીંયા છે આપણી સાથે, ગુજુભાઈ પણ અહીંયા છે. કેમેરામેન છે, શું કહેશો ગુજુભાઈ, આજે તમારા વિસ્તારમાં ગબ્બરભાઈની ટીમ સાથે આપ ફરીને અહીંયા લોકોની મુલાકાત લઈ અને કીટનું વિતરણ કરી રહ્યા છો?
હા, પેલા તેમનો ખૂબ ખૂબ દિલથી આભાર અને તંત્રને પણ એક રિક્વેસ્ટ છે કે આવા લોકોની નોંધ લે એમ, કે જે ખરેખર દુખી આ લોકો છે અને હેરાન પણ આ લોકો થાય છે. અમારાથી થતી તો કરી રહ્યા છીએ અને બધા આવે છે, બહારથી આવે છે સેવા માટે, પણ આવા લોકોની નોંધ લેવી જરૂરી છે. કોઈ નોંધ નહીં લીધી કોઈ સહાયની વાત જ નહીં આવતી ને, તો નોંધ લો અને જે થાય સહાય કરો એમ.
હમ ચોક્કસ. તો.
ભાઈની હોદન થોરિયા કાપતા મહિનાની નોકરી હસકાકાને લઈને અમે બહાર નીકળ્યા.
એમને મેં ગુજ્જુભાઈને એક જ વાત કરી, મેં કીધું જેને જરૂર છે ને એમનો જ કોન્ટેક્ટ કરાવજો અમને.
તારે હા, અમે અહીંયા નીકળ્યા તા લઈને છોકરો બધો મહિનાની નોકરી લઈને અમે અહીંથી નીકળ્યા.
અને રાખો બીજ કેટલા ઘર છે આપણા આટલા?
આટલામાં મારા ચાર ભાઈ ને બે ભાઈ મારા મોટા રહ્યા.
એ મકા પેલી મકા આલો બધા.
તાર.
એ બધા ઘર છે ને, બધા ઘરે આલો. બીજા આટલા બીજે કેટલા કેટલી જગ્યાએ છે?
બીજામાં આજે બે આ બાજુ છે, એની બાજુમાં છે.
બધા વયા ઘરે જઈને આવો એટલે એના વગર
હડો બધા ઘરે જઈને આલી હેડો.
બસ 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 લેતા આવો પેલી લેવડાવો. લેવા લેવા ગયા. બધા લાયા ને?